નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીના અને કડાયા એમ બે ગામમાં જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન દિલીપસિંહ એન સિસોદિયાએ એની ગ્રાન્ટમાંથી એમ્બ્યુલન્સની ફાળવણી કરી. માળિયા હાટીના ગામની વસ્તી તેર હજાર આસપાસની છે. માળિયા હાટીના ગામમાં ગ્રામ પંચાયત હસ્તક એક પણ એમ્બ્યુલન્સ નથી. જ્યારે કોઈ દર્દીને કેશોદ, જુનાગઢ, વેરાવળ કે રાજકોટ લઈ જવાની જરૂર પડે ત્યારે પ્રાઇવેટ વાહનમાં દર્દીને લઈ જવા પડે છે. આ મુશ્કેલીને ધ્યાનમાં લઈને માળિયા હાટીનાના જિલ્લા પંચાયતના સભ્ય અને જુનાગઢ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી દિલીપસિંહ એન સિસોદિયાએ પોતાના મત વિસ્તાર માળિયા હાટીના અને તાલુકાના કડાયા ગામે સીએનજી એસસી બંને ગામમાં રૂપિયા પંદર લાખના ખર્ચે એક એક એમ્બ્યુલન્સ સેવા માટે ગ્રાન્ટ ફાળવેલ છે. ટૂંક સમયમાં એમ્બ્યુલન્સ ખરીદી થઈ જશે અને માળિયા હાટીના તેમજ કડાયા ગ્રામ પંચાયતને સોંપવામાં આવશે એમ દિલીપસિંહ એન સિસોદિયાએ એક યાદીમાં જણાવ્યું છે. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.